કાકા, કાકા.
એટલે શું છે એનો ઊંઘ બગાડવા આવે છે?
અલ્યા, તાર માર હગુનું શું કર્યું?
કરો ફોન કરો. હલો બાબુ.
હો.
ક્યાં બોલ્યો?
બસ મગફળી મેં સુખી કરું રો.
તો ઓલી હગાઈની વાત કરી હતી ને તમે?
હવે પણ એ તો તમે કઈ કીધું ને, તમે શું કરો?
અમે કરા ને તાર.
તો હડો જોવા.
હડો તાર.
સારું, તો તમે અહીં આવો, હું આવું રહ્યો છું એ કોણાથી.
હા, હેડ તો.
ને છોકરાને ભેગો ના લાવતો.
એ હા.
એ સારું, ને હટાવજો.
એ હો.
એ સારું, હાલ ને હાલ નીકળો.
એ નીકળ્યો.
હે કાકા, શું કીધું?
જોવા જવાનું કીધું છે.
એમનું અંદર કાળી હોય ધોળી હોય, આપણે ગમાડી નાખવું, રેડી?
હોવે. એ હારું.
કાઢેણું ના કરવું પડે પૂરું, પછી ક્યાં થાય છે નહીં મારું તો ત્યાં.
પણ જો તને હું કરી આલું તો પણ આ પછી કામ બમ કમ્પ્લીટ કરી દી, રેડી?
ઓહો કાકા, મને તો કંટાળો આવે છે કામ કરતો.
તો બાયડી આવશે, તમે બે પડ્યા જ રહેશો ને.
ઈ તો ક્યાંક જઈશ.
હારું, હેડ તાર મું.
સારું, તો હું આ હુઈ રહ્યું તાર ઘડીક, પછી બપોરાનો તું.
હા.
હો, ગમાડી લાગતું.
આ પરખો દઈએ છે કે કેટલે રહ્યા?
ઓહો, આવરા બાબુ.
ઓહો, બેહો બેહો. શું કહો?
મજા કોણ?
હજી વિવાઈને ફોન કર્યો નથી, કોણ કરો કરો?
કરો જ પરો ને તાર.
એવું છે એમ ને?
હોય જ તો તાર.
સારું, હાલ ભાદરો જ. હલો, શું કરો રા? પહોંચ્યા છો એમ? હોય હાસુ, તડકો છે ને એટલે તમે પહોંચ્યા હશો વધારે. અને અમે શું કહેતા હતા, આ ઓલું હગાનું કીધું તો અમે જોવા આવા હરા છોડી એમ ને? આવી દો ને. સારું સારું, વેવાઈ અહીંયા બેઠા છે. એ સારું, આ નેકલા એટલી વાર. એ સારું, હેડો. હે તાર.
શું કીધું? શું કીધું?
એટલે એ તો કે તમે તાર બે ધડકથી આવી જ જો.
એવું એમ?
હોય જ તો.
તો આપણે વાર ચા કરવી?
એવું છે એમ ને?
હોવે.
જાશે બરા.
હાડો.
લે તો હેડો.
હાડો. આ વેવે કોઈ ઘરે હશે કે નહીં? આ વાખલ પડ્યું છે.
એટલે શેક નથી. મારા બેટા આડું કરી કરીને પડ્યા છે જોજો. આવો હવે.
આવરા આવરા.
શું કહો?
રામ રામ.
ઓએ.
કેવી ગરમી પડે મારી બેટી જોજો.
ગરમી તો વાત જ છોડી મેલો, અમારે તો વરસાદ જ આવતો નથી.
એટલે હવે અમારે એવું ને એવું છે, મેલો રાઈડ.
એમ.
અરે ને તમારે એવી છે.
એમ.
હોય.
ઓએ, આવરા વે.
એનો છોકરો તો જુઓ તો હોનાનો.
હા. તો અમારે છોડી ક્યાં જેમ તેમ છે? હા, હીરો હીરો.
હોય પણ અમે ક્યાં કીધું સોડી તો સારી છે તાર તમે આયા હતા.
હા, છોડી તો હીરો ભાઈ.
હોય જ તો, સોડીની તો વાત થતી જ નથી.
તમારો છોકરો હોનાનો છે.
જો આ જો વે, અમારી છોડી ની તોલે આવી જ નાખી. અમારી છોડી એટલે ડાયમંડ હચલતી.
એ બધું રહેવા દો તમે. આ શું ક્ષેત્રમાં શું વાયું છે?
એટલે અમારે તો પૈસા પડતા હોય મારા છોકરા ગીજામાં.
અત્યારે તો મગવાયા.
એવું છે એમ?
ઓએ.
કેવા છે મગ?
મગની ફળ્યું આમ લબડી આમ.
એવું છે એમ ને?
ઓએ.
અને મગફળી નથી વાવી તમે?
મગફળી વાઈ છે મામા, દવા સાંજ બળી.
80 વીઘામાં તો મગફળી ઊભી છે અમારે.
બસ હવે ગમ કપા ઉભો કપા મારે એકલા ખબર.
અત્યારે તો ફળિયાની વાત કરતા આ એવી લાગે ગોડો લાગે.
ના ના, એમ તો આબરૂ વાળો માણસ.
વે વે બધી ગાંડા છે.
જુઓ ને એવી ચાર ડાલન ચાર ઈકા પડ્યા મારે ઘરે.
આ તો ટેમ્પર રખડે મારે આમથી આમ પાછા.
એવે અમારો ઓધી કીસી બે ઓધી.
અમાર તો ઓલી ચેન કપાવે ને આમ મારા બેટ કેનાલમાં થતો આમ ભૂમ ભૂમ બોલતો હતો.
અમારો રોલ હોય રોલ. આ બાવળે હમણે સડી દે માં.
ઈ વેવાઈ ખોટ.
મોસેલો કઈ લાગે મોસેલો.
એટલે હારું હારું પૈસા પૈસા તમારે હું ક્યાં કઈ કહું રહ્યો છું.
હતા તઈ મોરવે થયા એટલે તમને કહું, બાકી મારે ગાડી ના ટોટો જ નથી.
હવે હવે પણ એટલે જ તારે અમે આયા છો.
હાલ ફોન કરું, હવે ઘરમાં આવે ઘરમાં.
આ પૂછો વેવાઈ, આ પૂછો વેવાઈ.
શું પૂછો?
એટલે આ ખટારા બેહારીને લાવ્યો છું હું.
એટલે આ એક ઈ સાયકલ પડી ભાગલ લેવા દે.
એ ઓહો, તો હારું મારવી તમે છે બાજુ મારવી જૂઠું ના બોલે.
ખટારા બેહારીને લાવ્યો પૂછ.
હોવે જ તો
ખટારા બેહરે
ઓય.
સે સુધરવાળાથી હાંડ તો લાયો તાર પણ વેવાય બાકી લાખ રૂપિયાનો
માજો બારી કોટો છોકરો કેવો થોડે વેવાઈ
એટલે આ પાડાને સાઈડ નથી હાલતો એવો થોડે મારો છોકરો
એમ
તાર શું કૂતરા માથે પડે ને કૂતરા પાછળ પડ્યા એની ધોરે જતો હોય.
ઓય.
એટલે માજો મારે તો છોડી એવી ધોળે છે ને, હાથી આગે ને થોડી ચીડ વળી હાથી ચીડે થોડી આગે, એવી ધોળે મારી છોડી.
હા એવું એમ, એવું છે એમ ને,
હુવે મારી છોડી તો મેં હોને તોલી હોને.
એવું છે એમ
હુવે
આ વેવાઈ તો બાફે છે લાગે.
હોય તો હજી હશે હેડો.
આ વેવાઈ શું કે?
હે ઈ તો કે વેવાઈ એમ આપણને પસંદ આવે છે કે નથી આવતું આ વેવાઈ?
આ વેવાઈ શું કે? એમ કે છે.
હા તમને પસંદ છે કે નથી?
મને તો માજુ આવું પછી લાગે છોકરો કે આ તો કેટલા પૈસા ને કીધું તો હું તો માજી ભૂલી જવાય હમ.
25 કરોડ નું.
25 કરોડ નું કીધું તો 25 પૈસા નતું કીધું હોય.
25 કરોડ ની કીધું એમ તો તમે કે 25 પૈસા કહો?
હોય અહીં તો ભૂલી જાય છે અમુક અમુક ટાણે.
ઓય
ઈ તો અમુક અમુક ટાણે સાંભળાની જીભ છે ને વળી જાય.
વાત સાચી. સાંભળે જીભ તો વળે, બાકી છોકરો આમ કયો હેડવા પ્રમાણે આમ હેડ્યો જાય છે.
હાડે એટલે ઘોડા ઘોડ દોડે.
એટલે શેડા તોડે મારા.
ઘોડા મારી છોડી થોડા સમ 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 સુપરમેન છે.
તમારે થોડી કેવી દોડે એવું છે એમ?
હોવે કયો
આ એનો છોકરો કેવો ખબર છે? આ વાંડિયાનો તો કઈ આવે જ ના, અને વાડ દોરે પગ મેલે ને હોહરો નીકળે જાય.
માથાના હા ઓહરો લે.
હોય જ તો
એટલે આ મારી છોડી તમે ગમે એવા કાંટા પાથરો તો હળગાવો તે પેટ્રોલ બીડી હર હર નીકળે પાછી.
એવું એમ. અને આ છોકરાનો તો ધંધો ધી રહ્યો છે ચોરી કરવા, વાડી ભાગવાનું ચોરી કરવાનું, બસ વંડીઓને બારી ભાગવી જ પડે ને.
વાડીઓ ભાગવાનો
આ વેવાઈ ચા ખુલ્લું પાડો છો
ક્યાં આવું મારે ના જોવે ના, આવું મારે ના જોવે, હગું બગું મારે કરવું જ નથી.
એટલે પણ વહી વહી લાખ રૂપિયાનો બાકી.
બાકી 2-2 લાખ રૂપિયાના બાકી છોકરો આવો ધંધા કરે મારે ના જોવે. આવું મારે હગું બગું કરવા જ નથી ચિંતા.
એટલે આ હું તો એમ કહું છું કરો કરો કાંઠા થઈ.
ના આવું ના કે છોકરો છોરીઓ કરે ને વાડીઓ ભાગી
તમે તો ખુલ્લું પાડી ગયા ને.
એટલે હવે હું ભૂલી ગયો છું, આ બે બે લગાવ્યા હતા
મારે ના જોવે.
પણ તાર વેવાઈ છે તો તમે એટલી તો ભૂતી પોકે કે ના પોકે?
એટલે આ હવે ભૂલી ગયા છો તો વળી અમારે ક્યાં રાખવું છે?
તમે નેકળો છો કે હું ધાર્યું લાવું? તો નેકળો છો કે ધાર્યું લાવું?
હવે તમારી થોડી પાડી દેવી છે, પાડા દેવી હેડીએ નથી કરતી ને આમથી મારી બાફે છે.
કટકા કરી છે નેકળી દો બધી કટકા કરું નેકળો પણ હજી સીધા કરી ગયો કહું એટલે કટકા કરી.
એટલે આમ તો શું બાફે છે શું તો વળી અમારે ક્યાં રાખવું?
તો અમારે ક્યાં રાખવું છે એમાં?
એટલે રાખો હું તો કહું.
ના જોવે વેવાઈ મારે બી તમે કેમ આમ કરો? આવું હગું ના ચાલે.
એટલે આપણે વેવાઈ લાખ રૂપિયા તમે રમાઈ દો ને હોના
તો ફોન હાલ તો તમે કહેતા વાડીઓ ભાગીને છોડ્યું ઓલું કરે, મારે ના જોવે ના આવો તમે
હા તે એ બધું લાઈન તાર તો હોનાનો શું છે ભેગું કર્યું એને
ભેગું કરી વાત આજે મારે આવું હગું જોતું નથી. તે નેકળો કરું હું ધાર્યું લાવું
ગીજા તો 10,000 લઈને ફરે છે શું?
તો નથી તમારે કઈ રાખવું હાડો લ્યા.
એટલે આડો આ માથે ગાંડા દેવા વેવાઈ કરી લઈને આવ્યા.
ત્યાં નેકળો કહું તો ધાર્યું લાવું. આવો ના આવે જ્યાંથી આઈડિયા આવે છે. લાય હું તો ઘડીક આડો થી ભૂઈતું કરો.